સુરતમાં હિન્દુ મિલન મંદિર અને ગણેશ ઉત્સવ સમિતિની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આગામી ગણેશ મહોત્સવને લઈ મહત્વની પત્રકાર પરિષદ યોજાઈ. સુરત ગણેશ ઉત્સવ સમિતિ પર થયેલ આક્ષેપ અંગે બેઠક. ગણેશ ઉત્સવ સમિતિ છેલ્લા છત્રીસ વર્ષથી સક્રિય છે તેવું મહારાજે નિવેદન આપ્યું છે.
વિચાર કરી શકીએ. અને એને માટે અમે જે દિવસે સીપી સાહેબને મળવા ગયા હતા ત્યારે પણ એમને વિનંતી કરી કે સાહેબ, જે મંડળો આ રીતે ઊંચી હાઈટના જે મૂર્તિઓ જે બેસાડે છે એમને માટે એક સ્પેશિયલી મિટિંગ રાખીએ અને એમને જે છે એમને સમજાવીએ, એમના જે વિવેક છે એમને થોડીક નોક કરીએ કે ભાઈ તમે આટલી વિશાળ મૂર્તિ શાને માટે કરો. એને માટે એક સ્પેશિયલ મિટિંગ અમે બોલાવીશું. કારણ કે પહેલાં તો ખબર પડતું નથી કોણ ક્યાં ઓર્ડર આપી દે છે, કોણ ક્યાંથી બહારથી મંગાવે છે. તો ગયા વર્ષની જેટલા એ છે એ અમે હવે મળવાના છે એક બે આવતા અઠવાડિયાની અંદર કે આ લોકોની સ્પેશિયલી એક મિટિંગ અમે બોલાવીએ અને શાને માટે બેસાડે છે એનું પણ એની ઓપિનિયન લઈએ, અમે એને સમજાવીએ કે ભાઈ આ રીતે થાય છે, એ અમે કરવાના છીએ. કારણ કે કાયદાથી તો દરેક વસ્તુ થતું નથી ને. ગયા વર્ષે જ્યારે આ એને જે મૂર્તિનું જે એ છે કારખાના છે એને સીલ કરી દીધા હતા અને સીલ કરી દીધા હતા પછી રાજનૈતિક પગ વાપરીને વાપરીને એ પછી એ લોકોએ પછી.